લાઈવ એટલે તમે પ્રજાના સેવક છો, પ્રજા માટે કામ કરી રહ્યા છો, પ્રજાના પૈસે જ બધી વસ્તુઓ ચાલે છે, તો પ્રજાને ક્યાંય વાંધો નથી કે એમના ખર્ચે જો લાઈવ થતું હોય તો. તો આ મુદ્દો છે ને ખૂબ ગંભીર છે ને છેલ્લા ઘણા બધા વખતથી ચાલ્યો આવે છે, પણ એનું કોઈ નિરાકરણ મને હજી નજીકના ભવિષ્યમાં દેખાતું નથી કે ભાઈ લાઈવ કે એના મુદ્દે કોઈ ચર્ચા થઈ શકે કે એનામાંથી ક્લિયર ફરીથી પાછા, કારણ કે કદાચ એમને ડર લાગતો ઓલો કેમેરા ને આ તે બધું, હવે એ આખો જુદો પ્રશ્ન છે.
હમ હા, વાત સાચી છે. બીજો અલગ પ્રશ્ન છે. કમસે કમ બીજું કઈ નહીં તો કઈ નહીં, યુટ્યુબ છે, ફેસબુક છે, એકદમ ઇઝી અવેલેબલ છે, એના પર પણ લાઈવ થઈ શકે છે.
હમ હા હા
તો એ કરવું જોઈએ ખરેખર તો લોકોના હિત માટે કરવું જોઈએ, પરંતુ કરવામાં નથી આવતું. ઘણા બધા એની પાછળના કારણો છે. તમે જે કારણ બતાવ્યું કે ભાઈ જે જે કેટલાક કેટલાક ધારાસભ્યો બ્લુ ફિલ્મ જોઈ રહ્યા હતા એવા આરોપ મૂકવામાં આવ્યા હતા, ત્યાર પછી આ બંધ કરી દેવાયું છે. અને એ એ વિધાનસભા સંકુલમાં જ લાઈવ થતું હતું, તો વિધાનસભાનું સંકુલનું પણ લાઈવ બંધ કરી દેવામાં આવ્યું છે. તો ખરેખર તો પબ્લિકલી આનું લાઈવ થાય એ અત્યંત જરૂરી છે.
હા.